જય માતાજી મિત્રો, જય શ્રી ચામુંડામાં. કેમ છો? આજે ભૂરાભાઈના તીસરા વ્લોગની અંદર કાલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે મારે કાલે એડિટિંગ કોમ હતું એટલે હું આવ્યો નહોતો. ને આજે હું વ્લોગ બનાવવા આવી ગયો છું ભૂરાભાઈની ચેનલમાં. ને ભૂરોભાઈ પણ અહીંયા પર બેઠા છે અને એમને સુડતાલીસ સબસ્ક્રાઈબ કરાવવા માટે તમારો સૌનો દિલથી આભાર. પચાસ સબસ્ક્રાઈબ કરાવી દો, ભૂરોભાઈ એક બિસ્કિટ કૂતરાઓને આપશે. તો તમે પણ દરરોજ સપોર્ટ કરો. અત્યારે ભૂરાભાઈને કંઈક કહેશું આપણે. ભૂરોભાઈ બેઠા છે. ભાઈ, તારે બંધ કરજે, હાલ કોપીરાઇટ આવશે. ભૂરાભાઈ, કોઈ કહેશો?
હા.
શું કહેશો કહો?
ગીત ગા.
ગીત ગાશો? કયું ગાશો કહો?
રોમાપીર.
રોમાપીરનું ગાશો? તો તો આપણે ભૂરોભાઈ રોમાપીરનું ગીત ગાશે. એ રોમાપીરના ભક્ત છે એટલે એમને રોમાપીરના સોંગ સારા લાગે છે, એટલે એમને રોમાપીરનું ગીત ગવરાવશે. તો ભૂરાભાઈને ગવરાઈ દઈએ. ચલો ભાઈ, સ્ટાર્ટ કરી દો.
રનુજે મનડો મોયો રોમા પીર, રનુજે મનડો મોયો, એ હાથમાં ભાલો લાગે મન વાલો, રનુજે મનડો મોયો રોમા પીર.
હો!
જય બાબા, જય રોમા.
જય બાબા. તો ભાઈઓ, વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને અમારા દરરોજ આવા વ્લોગ જોવા માટે ચેનલને કાયદેસર સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ ભૂરાભાઈને સપોર્ટ કરજો, આપણે પણ સપોર્ટ કરી રહ્યા છીએ ને હું પણ દરરોજ વ્લોગ બનાવું છું એમની ચેનલમાં. એમને પણ ધીરે ધીરે શીખવાડી દઈશું કેમેરો પકડતે. હજુ મને પણ એમ કે થોડી નોલેજ છે એટલે મને આવડે છે બનાવતે, એટલે ભૂરાભાઈને પણ સપોર્ટ કરી રહ્યો છું. તમે પણ સપોર્ટ કરો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.